હે પૂરી? હાલો, વિડીયો લેવો હોય તો લઈ લ્યો ને.
આમ હામું જોઈ જ્યારે તારો વિડીયો.
તારે ના તું તરી રહેવાની હો.
જારી કરી દેવાનું.
હાલો કોણ
આ વગર દિવાળી દિવાળી થઈ.
આ પૂરી આયા હાલ એ આ ઇમરે ઇમરે તાર.
એ કોકનો કેક લઈ લ્યો.
પૂરી એક ભજન ગાતી હતી મસ્તીનું હો, પૂરી શીખી તાર બાપુ વગર.
હા એમ રેડી.
હે પૂરી? હાલો, વિડીયો લેવો હોય તો લઈ લ્યો, નકર પછી મનો કાપ.
હાલો
હાલો જાનું, આવતા રહ્યો.
હાલો આમ કરો, હેપી બર્થડે
વીડિયો ઉતારજો ઉતારજો
જવાનું છે.
બધાયને બિચારે.
ખરા આવડે ને.
હા, ઉતારે હજી.
પણ આ તમારામાં હારો ઉતરશે.
તું આમ આવતી રે, લાય મારી પાસે, એને શીખવાય.
આડો તાર.
આને રાધવામાં વિડીયો કોલ તો કર.
લાવ મને ચા આવડે વિડિયો કોલ તઈ આ સલાડ થયો.
ઓલો વિડીયો કોલ નહીં, આ ઉતાર લેજે.
હા, રાત ઉડે ઉતારે.
આવડતું હોય તો સલા સલા લેતો.
હા, રાત
આલે તું લે ને.
હા
કા હું લઈ લઉં? આલે ઊભી રહે.
તો લાઈ.
લે હાલ, આ બસ.
Happy birthday to you, happy birthday to you.
હવે કાંઈ કાંઈ
મીણબત્તી કર લે. હેપી બર્થડે.
કેમ નહીં?
તમે ગાઓ ચાલુ રાખો.
ફોટા ફોટા લઈ લીધા ને.
હા, ફોટો
Birthday to you, happy birthday.
કપાય ને હાથથી. હા, એમ કાંઈ ત્રણ.
અહીંયાથી
બસ, હવે ખવડાય તાર પપ્પાને.
મારે હું ખાવાનું હોય?
હા,
હે
એ શંકા કે અહીંયા તો ઊભા રહ્યો, અહીંયા ઊભા રહ્યો.
એ લે, આ ઓલો સાદો.
વિન કાકા નકર તમે ઊભા રહ્યો.
અહીંયા લે, અહીંયા વઈ જાઓ કાકી. તમે ઊભા રહ્યો.
હા, ફોટો એ
લાય લાય.
અહીંયા ઊભા તો રહ્યો પેલા.
નહીં, અહીંયા ઊભા રહ્યો ને તમે.
અહીં પૂરાવો ને.
હા હા, ઊભા.
હવે ખવડાવતા પપ્પાને. તમે વિન કાકા લઈ લ્યો, એને ખવડાવવાનું હતું.
હા, બસ, તાર મમ્મીને લઈ લે.
હેપી બર્થડે.
હાલો શંકા કે એ અહીંયા ઊભા રહ્યો ને,
મમ્મીને દે.
લઈ લે હવે.
અહીંયા ઊભા રહ્યો.
ફોટો એક લઈ લ્યો કાકી.
કર્યું એટલે લેવું પડે.
હા
આ તો ઓલો સાદો હે કે ઓલો કઈ ઓલો નથી.
હા,
એ ભલે પડી.
પાલટી નથી.
Happy birthday to you.
હા, લઈ લે બસ.
નહીં, તું તારા મારખી રીત લઈ જાય.
ફુગા ફોડે ને એલા.
હવે ફોડ.
ફુગા ચાલો.
એ ફૂટી તારું એ ફૂટે. વિનુભાઈ તમે લઈ લ્યો.
હા, તમે લઈ લ્યો.
આ તમે લઈ આવો.
બનાવો.
હા
લાવો.
ચાલુ શું લઈ લે.
જાન જાનું લે.
પછી હજી તમે વારા ફરતી તમે આવો.
તમે
તમે આવો વિનુભાઈ. પછી જાનુ.
લાવો લાવો, હું ચાલુ.
હા, હલવાઈ ગયું કઈ સારું.
ચાલ લાવો ફોન.
આ રહ્યો ફોન, આ રહ્યો.
બસ પૂરી લઈ જાઓ. હા બસ.
લાઈટ નથી થતી.
દેખાતું કેમ હરખું ના?
એમાં એવું લાઈટ નથી.
આ ઓલો લાઈટ આ આવે છે ને એટલે પરખા કારું બધું આ થઈ જાય,
વાય
જાનવી આવ તું લઈ લે.
એવું થઈ જાય.
એ
ચાની લઈ લે તું જાની.
હવે આ જાનું પેલા લેવા દ્યો.
આ ઉપર જાનુ લે લે. હવે પછી ફોડજો.
ઊભા રહ્યો, ઉપર.
એ કરજો.
એમાં એવું પ્રકાશ મારા મોબાઈલમાં ઓછો આવે.
હાલો
વિન કાકા આમ રહી રહીને ફોટા પડે.
રે
આ લે રાજુ નજીક લે તે મારા ફરતી લે.
હાલો ચાલો.
હાલે હજી પણ તું લે ને લે.
ના ના, એ આ બધા ટિંકુ ને બિંકુ ને ઓલું કરી નાખો વિડીયો.
આ લે,
એ જાય જા દીકુ જા
હા
આ લે
હજી
જાઓ,
ને.
જા દીકુ.
આ જાય હજી તું જા ને બટા.
તારામાં ફોટા પાડવા તો આમાં રહી રહીને જ પડે છે.
એટલે આ ફોટો એ ઓલો છે.
પણ તું જા એમ કહું, તું જા, ચલો જા,
તે ફોટો વિડીયો બનાવ્યો,
મારે નતા બધા છોકરાને લઈ લ્યો, બધાને લઈ લ્યો તમ તારે.
રાજુ જાય, બધાય તમને લ્યો, જાઓ બધાય લ્યો.
હા બસ ખવડાવો.
તુલસી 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 ટકે.
તુલસી જાય, તુલસી જા.
આ છોકરાને લઈ લ્યો બધાને.
હા ઓ
હા એ પછી ઉભા હરવે હરવે આવી બધા લઈ લ્યો.
બધાયને તુંય જા,
ભલે ભલે ભલે.
કાંઈ પછી જાનું
હા લઈ.
હા હા
થોડો કપાય પછી વળી બીજો કાપી લે.
આમાં રહી રહીને ફોટો પડે.
જા જાય હજી તુંય ચલા તુંય જા.
લ્યો લ્યો લ્યો, હાલો બધા.
જાઓ જા, તમે બે જાઓ ને, જાઓ જાઓ
જાઓ જાઓ દીવી, હાલો ચોટલી તું જો આમ ખવરાય પૂરી જા.
આ છોકરાને લઈ લ્યો બધાને
જાઓ, બધાય જાઓ.
અને પછી કેક બધાને બાટી દ્યો એટલે છોકરા ખાઈ જઈશ.
હવે આપણે 12 વાગે નો
ઘડીક ઉભા રહ્યો ને.
ખવરાવે.
ખબર
એ જાઓ ઈવા, હાલો આ ઈવો આયો.
જાય
ના ના ના, ખાવા દ્યો ખાવા દ્યો.
અરે ખાઈ જા ખાઈ જા.
ભલે ભલે ખાતા ભલે.
એ હવે ખાવાનું જ છે.
હાલો હાલે હાલે
બસ બસ.
એ કે છે થોડોક જ મને દીધો.
એ જાય ગલું જાય સાલા તાર ફોટો લેવો હોય તો.
મારો ફોટો પાડ, ફોટો પાડ તું
આ જા ને, જાય ચલા જા.
હા એટલે ફોટો પડશે આમાં.
આ હજી તમે બે ખાઈ જાજો, જાઓ જાઓ.
ફોટો પાડ ને તું સ્નેપ માં ફોટો પાડ.
હા હવે છોકરી સાચો.
હા
બસ આવતો હાલ કર, બધાને ફોટા લઈ લ્યો પછી ખાઈ જાવ બધી ગયા.
જા જાય જાય તું તું જા જાવું હોય વારા પરથી બધા જા. તું તું જે દીવી
તુંય ખવડાવજો.
હાલો
તો જા પછી તું જાય જો.
ઓલી ઓલી ડોહી ધરાઈ રહેવાની એક એક ખાઈ ખાઈ.
કેક કેક કરે.
હાલા કાટલો કરજે.
લાય હાલ જાઓ.
ના બા બા રહેવા દઉં ન ખાય ખાય.
બસ ધરવી દયો કે.
વિડિયો એક ફોટો પડે છે.
હે વિડીયો ચાલુ હે ને ફોટો ચાલુ હે.
હાલો હું ખવડાવું એ માર ફોટો આમાં
જા જા ઓલી કલો.
હા
હા હા બધા.
પછી રાખ.
તમે આની બાજુ બતાવો ખરી ખરી આની
હા
હજી જાવ.
આ હજી તુંય જાજે.
ખરી આની બાજુ ફોટા હારા આવે. તમે આવી જાઓ.
હા
બસ
હાલો અજીત નો લઈ લે.
ખાલી ફોટો એક આમ તો પાડજે.
જા બેટા જા તું એમ.
ટિંકુ નો કેમ ના લીધો?
આ એક ફોટો પાડી માર ફોટો.
આ ટિંકુ ને પૈસો આવવા દ્યો પેલા.
રિંકુ રિંકુ ખવડાયું નહીં ની.
ખવરાયું ટિંકુ?
રિંકુલ ફોટો આવ્યો
તે ખવડાવ્યો દીવડી. આ દીવડી નો લઈ લેજો પછી.
હા
હા ભલે આવે
હા
હા લઈ લે લઈ લે બધે.
બધા આવી ગયા.
બધું ન લાય લ્યો નહીં હોય જાય બેટા.
આવતી રે આવતી રે આવતી. ગુગાને બોલાવો.
બાઈક બાઈક
ફુગા ફોડવા,
ગુગો તો હોઈ ગયો હોય.
હો ફુગા ફોડવા બોલાવો.
હા પૈસા આમ તો ફોટો પાડતો.
અજીત તું લે. આ અજીત ને એક લેવા દીજો.
ફોટો હજી આમ તો અત્યારે વિડીયો મેકો નહીં,
અજીત
ઓલી ધરાઈ રહેવાની ખાઈ ખાઈ.
પૂરીને મોટું કારું આવે ને આવલ પ્રકાશ ના લીધે આવે.
હા
આવી ગયું.
આ અજીત તું લે લે.
તો એ મોબાઈલમાં તો કઈક ચોખ્ખું આવે, મારે તો હાવ આવતો.
હાલો એ જાય આ વિડીયો ઉતાર.
આ વિડીયો ઉતારે
હા
વિડીયો ઉતાર.
નકર યુટ્યુબ માં.
હા પણ ભલે ને ઉતારે, વિડીયો ઉતારો નહીં.
હાલો હા
આમ હામું જોઈ જયારે તારો વિડીયો.
તારે ના તું તરી રહેવાની હો.
જારી ક્યાંથી દેવાનું
હાલો હાલો
ના ના એને જાજુ જાજુ દિયો એટલે ખાઈ જાય. હવે જાનું કટકા કરીને છોકરાને બધાને બાટ દે.
આવી ગયા બધા.
આવ આવી
બધા આવી ગયા,
કરી દે.
ગયા ને બધા.
બધા આવી ગયા.
હવે ફુગા ફોડ નાખ.
ડીશ આપો ડીશ.
ફુગા ફોડો લ્યો.
મને આવડતું નહીં.
ફોડો ફુગો.
આ ફોડ નાખો.
કેક લઈ લે જાનું.
આ ફોડ નાખો, આ ફોડ નાખો.
આ વગર દિવાળી દિવાળી થઈ.
આ પૂરી આયા હાલ એ આ ઇમરે ઇમરે તાર.
એ કોકનો કેક લઈ લ્યો.
પૂરી એક ભજન ગાતી હતી મસ્તીનું હો, પૂરી શીખી.
હા, એમ રેડી.
એ માં.
મારા બાપુ.